સુરત જિલ્લામાં ભારે વરસાદથી હાલાકી સર્જાઈ રહી છે. સાયણની નીચાણવાળા સોસાયટીમાં ગૂંઠણસમા પાણી ભરાયા છે. ખાડીના પાણી ઓવરફ્લો થતા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સ્થાનિક તંત્રની બેદરકારી સામે આવી છે. સોસાયટીના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે.
સુરત જિલ્લામાં Sayan ગામે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. સાયણની નીચાણવાળી સાફલ્ય સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. સાફલ્ય સોસાયટીમાં પચાસ જેટલા ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં બે ફૂટ જેટલા પાણી ભરાયા છે. દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. સાયણની નીચાણવાળી અંબિકાનગર સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. ત્રીસ જેટલા ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરોમાં બે ફૂટ જેટલા પાણી ભરાયા છે. દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. ખાડીના પાણી ઓવરફ્લો થતા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સ્થાનિક તંત્રની બેદરકારી સામે આવી છે. સોસાયટીના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદને લઈને જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. ઓલપાડ તાલુકાની વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાં પણ સતત ભારે વરસાદને લઈને ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. ઇન્ડિયા ન્યૂઝની ટીમ જ્યારે Sayan ખાતે આવી છે તો Sayan ખાતેની વિવિધ સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે, જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે. ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી ઘરમાં આવી ગયા છે. જે સ્થાનિકો છે એ સ્થાનિકો પણ પાણી કાઢવા માટેની મથામણ કરી રહ્યા છે, પરંતુ ઉપરવાસના ભારે વરસાદને લઈને આ વિસ્તારની અંદર પાણી ફરી વળ્યા છે. ત્યારે આપણે સાથે કેટલાક સ્થાનિક લોકો છે, એમની પાસેથી જાણીશું કેવી પરિસ્થિતિ છે, કેટલા સમયથી પાણી છે,
આ તો ઘણા વર્ષોનો એ છે, અમારે અંબિકાનો ઘણા વર્ષોનો પ્રોબ્લેમ છે. રજૂઆત પણ ઘણી આપણે કરી છે, છતાં પણ તંત્ર કશું એ નથી કરતી. પંચાયતમાં પણ આપણે વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ આજે પણ રજૂઆત કરી છે કે ભાઈ ત્યાં જે પાણી ઘેરાય છે એને ખાડીને સાફ સફાઈ કરીને અમે આગળની કાર્યવાહી. આજે વર્ષો થઈ ગયા, છેલ્લા ઘણા વર્ષો થઈ ગયા એમ કે તો ચાલે. આ છેલ્લા ત્રણ વર્ષ પછી આ પાણી આવ્યું છે, અત્યારે ઘરમાં ઘૂસી ગયા છે, તમે જોવો જ છો, એમાં કશો
કેટલું નુકસાન છે,
નુકસાન તો હવે ગરીબો માણસો છે, નીચે જે ઘણા માણસો છે એના તો ખાટ સામાન બધો જ પીલાઈ ગયો છે.
સ્થાનિક તંત્ર છે મુલાકાત લીધી છે, જોવા માટે આવ્યા છે, કઈ જાણ કરી હતી તમે?
કશું કોઈ આવ્યું નથી. આ ફક્ત તમારા હા જાણ કરી છે ને, આપણે તો જાણ કરી છે.
તો આ વિસ્તારની અંદર જે જૂના પ્રશ્ન છે, પાણીનો નિકાલ થતો નથી, વર્ષોની આ જૂની માંગ છે, યોગ્ય રીતે પાણીનો નિકાલ થાય, પરંતુ પાણીના નિકાલને કારણે અહીંના જે વિસ્તારના લોકો છે એ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે ઘર છે, ઘરની અંદર પણ દોઢથી બે ફૂટ જેટલું પાણી હાલમાં વહી રહ્યું છે. જે સામાન છે, ફર્નિચર છે, સહિતની જે ચીજ વસ્તુઓ છે એ ચીજ વસ્તુઓને નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને જે લોકો છે એ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને જે પાણીનો જે માળો છે એ માળો હજુ પણ ચાલી રહ્યો છે. ત્યારે હાલમાં Sayan વિસ્તારની અંદર ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં ઘરમાં પાણી ઘૂંટણસમા ભરાઈ ગયા છે. Mahendrasinh Mangrola, India news, Surat.